ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય પર્યાવરણ જે છે આસપાસ વિષય, એ પાઠ્યપુસ્તકમાં આપણે પાઠ જે નંબર બે છે, પ્રકરણ બે, કાનથી કાન, એ પાઠની સમજૂતી મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો તમામ વિદ્યાર્થી મિત્રો. બીજું ખાસ કે પહેલાં પ્રકરણ જે હતું એનો વિડીયો આપણે મૂકી દીધો છે, એ તમે જઈને જોઈ શકશો. તો આમાં આપણે પેલું જે પાઠ હતું રોજ નિશાળે જઈએ, હવે આમાં આપણે બીજા ચેપ્ટરનું કાનથી કાન એના વિશે. હવે પેલી પ્રવૃત્તિ છે થોડીક આપણને કે મારા કાન કોને મળ્યા? તો શું આ પ્રાણીઓ રમૂજી લાગે છે? જો રમૂજી લાગે ને એકાબીજીના કાન બદલાઈ ગયા છે. જો કલાકારે પ્રાણીઓના માથા ઉપર કાન ખોટા દોર્યા છે. નીચે આપેલી જગ્યામાં પ્રાણીઓના સાસા કાન કયા પ્રાણી પર છે તે જણાવવાનું છે આપણે. તો તમારે મહેનત કરવાની છે થોડીક. મેં તો અહીંયા લખ્યું છે, છતાં પણ થોડુંક ખોટું હોય તો તમારે સુધારવાનો પ્રયત્ન કરવાનો છે. મોટા ભાગે તો સાચા જ છે, થોડુંક મન થોડુંક તમારે પણ પ્રયત્ન કરવો જોઈશે. તમારી માટે જ મેં બાકી રાખેલું છે કે જુદા જુદા પ્રાણીઓને જુદા જુદા પ્રકારના કાન હોય છે. નીચે આપેલા પ્રાણીઓમાંથી કયા પ્રાણીના કાન તમે જોઈ શકો છો, કયા પ્રાણીના કાન તમે જોઈ શકતા નથી, નીચે આપેલ કોષ્ટકમાં લખવાના છે. તો પ્રાણીઓ કે જેના કાન આપણે જોઈ શકીએ એ લખવાના છે અને પ્રાણીઓ કે જેના કાન આપણે જોઈ શકતા નથી. તો આ બાજુ પ્રાણી જેના કાન જોઈ શકીએ એમાં ભૂંડ, બિલાડી, ભેંસ, વાંદરો, જીરાફ, વાઘ, હાથી અને હરણ આવશે. અને જેના કાન આપણે ન જોઈ શકીએ એમાં દેડકો, માછલી, કીડી, કાગડો, ચકલી, સાપ, બતક. દેડકો બીજી વાર આવી ગયો છે, એટલે આ પ્રાણી અને એના બાજુના પ્રાણી એમાં આપણે કાન જોઈ, એકમાં આપણે કાન જોઈ શકીએ એ છે અને એકમાં કાન ન જોઈ શકીએ તે છે. હવે શું તમે વિચારો છો કે જેના કાન આપણે જોઈ શકતા નથી તેમને ખરેખર કાન નથી હોતા? તો આ ચિત્ર આપણને આપેલું છે, એનું અવલોકન આપણે કરવાનું છે કે ચિત્રમાં આપેલા પ્રાણીઓના નામ કહો. તો ચકલી છે, પોપટ છે, કાગડો, દેડકો છે, બતક છે અને મરઘી છે. પાંચ પક્ષી પ્રાણીઓ છે. તમે તેના કાન જોઈ શકો છો? તો કે ના. તે બધાને કાન છે, ભલે તે બધાને કાન છે, ભલે આપણે જોઈ શકતા નથી. એટલે આપણને એવું કહે છે કે એના કાન છે બધાને, પણ આપણે જોઈ શકતા નથી. એની બાજુમાં છિદ્ર હોય, નાનું કાણું હોય, એની માથે રૂવાટીને એવું હોય એટલે આપણને ખ્યાલ આવે નહીં, પીછાને એવું હોય ને એટલે. બાકી કાન તો એને હોય છે, આપણને જો કીધું જ છે કાન હોય છે. હવે બીજા એવા પ્રાણીઓ શોધો કે જેના કાન આપણે જોઈ શકતા નથી, તેમના નામ લખો. તો મગર, ગરોળી, કબૂતર, ચકલી, કાચીડો, સાપ, માછલી અને કીડી, આ બધા એવા પ્રાણીઓ છે કે એના જેના કાન આપણે જોઈ શકતા નથી.
હવે વાંચો અને લખો કે જેના કાન પંખા જેવા હોય તે પ્રાણી એ હાથી આવે છે, કે જેના કાન પર્ણો જેવા હોય તે પ્રાણી તો સસલું, અને જેના કાન તેમના માથાની ટોચ ઉપર હોય તે પ્રાણી સસલું અને જીરાફ આવે, જીરાફને એમ હોય. પછી જેના કાન તેમના માથાની બંને બાજુ હોય તે કૂતરો. તમે સારી રીતે જાણો છો કે કાન સાંભળવામાં મદદ કરે છે. કાનનું કામ શું હતું કે સાંભળવાનું. કેટલાક પ્રાણીઓ કેટલાક પ્રાણીઓમાં તમે કાન જોઈ શકો છો તો કેટલાકમાં જોઈ શકતા નથી. એવું જ છે, આપણે ઘણા પ્રાણીઓને આપણે જોઈ શકીએ, બીજાને ન જોઈ શકીએ. આપણે પક્ષીઓના કાન જોઈ શકતા નથી. પક્ષીઓને માથાની બંને બાજુ કે નાના કાણા હોય છે, કે સામાન્ય રીતે કાણા પીછાથી ઢંકાયેલા હોય છે. તે પક્ષીઓને સાંભળવામાં મદદ કરે છે. એટલે બે બંને માથાની બંને બાજુ નાના કાણા હોય એટલે હોલ્સ હોય કે એ પીછાથી ઢકાયેલા હોય, એટલે આપણે જોઈ ન શકીએ પણ એને સાંભળવામાં એ મદદ કરે છે. હવે જો તમે ધ્યાનપૂર્વક જુઓ તો ગરોળીના માથા પર નાના કાણા જોઈ શકશો, તે તેના કાન છે. આપણે ધ્યાનપૂર્વક અવલોકન કરવું જોઈએ. ગરોળી તો હોય આપણા ઘરે, તો આપણે અવલોકન કરશું બધાએ. મગરને પણ આ રીતે કાન હોય છે, પરંતુ આપણે તે સરળતાથી જોઈ શકતા નથી. મગરમાં તો સાહસ ન કરાય, પણ ગરોળીમાં જોવાય. હવે કોને ચામડી? તમે જાણો છો કે પ્રાણીને તેના કાનથી કેવી રીતે ઓળખાય? હવે આપણે પ્રાણીઓ તેમની ચામડીથી ઓળખીએ કે અહીં આપેલા પ્રાણીઓને તેમની ચામડીના ચિત્ર સાથે જોડો. દરેક પ્રાણીના ચિત્ર ઉપર સાચી ચામડીની ભાત બનાવવાના છે. જોઈ લઈએ. જે પેલું પ્રાણી છે ને એ વાઘ છે. બીજું પ્રાણી જે નીચે શિંગડાવાળું દેખાય છે એ હરણ છે. પછી જીબ્રા છે, એની બાજુમાં ખિસકોલી છે અને ચિત્તો છે. આ રીતનું છે. જુદા જુદા પ્રાણી પ્રકારની ભાત પ્રાણીઓના શરીરની ચામડી પર રહેવા રહેલા વાળના કારણે છે. કે જુદા જુદા પ્રકારની ભાત કે પ્રાણીઓને શેના કારણે છે? તો કે તેના તેના વાળના કારણે છે. તમે ક્યારેય કોઈ પ્રાણીને વાળ વગર જોયું છે? અનુમાન કરો કે પ્રાણીની ચામડી પર વાળ ન હોય તો કેવા લાગે? કોઈ ભાત કે રંગ નહીં હોય? અનુમાન કરવાનું કીધું છે કે પ્રાણીને જુઓ કે ચામડી પર વાળ ન હોય તો કેવા લાગે. હવે નીચે સરસ એક આપણને કોષ્ટક આપ્યું છે, એમાં ટીક કરવાનું છે એના દેખાવના આધારે કે કાન દેખાતા હોય એ પ્રાણી, કાન ન દેખાતા હોય એની સામે, ચામડી પર વાળ હોય એમાં અને ચામડી પર વાળ ન હોય, સોરી ચામડી પર પીછા હોય તો એમાં ટીક કરવાનું છે. તો જો કોષ્ટક આપ્યું છે તમે જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય.
જો બકરીના કાન દેખાતા હોય, આપણે કાન દેખાતા હોય ને એમાં ટીક કરીએ. બકરી, પછી હાથી, ઉંદર, બિલાડી, ભેંસ, પછી ભૂંડ, ઊંટ અને ગાય, આ બધાના કાન દેખાતા હોય. પછી કાન ન દેખાતા હોય એવા ક્યાં છે? તો કે ચકલી, કબૂતર, બતક, દેડકો, કાગડો, મોર, મરઘી અને ગરોળી. પછી ચામડી પર વાળ હોય એવા કયા છે? તો કે બકરી, હાથી, ઉંદર, બિલાડી, ભેંસ, ભૂંડ અને ગાય. રેડી? અને ઊંટ. પછી ચામડી પર પીંછા હોય તો કે ચકલી, કબૂતર, બતક, કાગડો, મોર અને મરઘી, આ બધા આ રીતે આવશે. હવે તમે ગાય અને ભેંસ માટે ખાનામાં ટીક કર્યું. દૂરથી તેમને ચામડી પર ચામડી ઉપર વાળ જોઈ શકો છો. આ રૂબરૂ આપણે જઈએ તો ખ્યાલ આવશે. તેમાંના કોઈ એકની નજીક જવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. શું તમે વાળ જોઈ શકો છો? જો તમને હાથી મળે તો તેને અડકવાનું સાહસ તમારામાં છે? એટલે જો તમને રસ્તામાં હાથી મળે તો તેને અડવાનું સાહસ તમારામાં છે? શું તમે જાણો છો કે હાથીને પણ તેની ચામડી પર વાળ હોય છે? આ જાણતા નહોતા, આપણને ખ્યાલ આવી ગયો કે હાથીને પણ ચામડી પર વાળ હોય છે. હવે શું તમે કહી શકો કે પાના નંબર બાર ઉપર જે કોષ્ટક આપેલું હતું કે એમાં કયા પ્રાણીઓ ઈંડા આપે અને કયા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે, એ જો પ્રાણી બચ્ચાને જન્મ આપતું હોય તો લાલ કોષ્ટકમાં લખવાનું છે અને ઈંડા મૂકતું હોય તો એને લીલા કોષ્ટકમાં લખવાનું છે. તો બચ્ચાને જન્મ આપે એમાં બકરી, હાથી, ઉંદર, ભેંસ, ભૂંડ, ઊંટ, ગાય અને બિલાડી. પછી ઈંડા જે આપે ચકલી, કબૂતર, બતક, ગરોળી, કાગડો, મોર અને મરઘી. હવે આપણે આગળ જોઈએ. જે પ્રાણીઓના કાન જોઈ શકાય તેમના શરીર પર વાળ હોય કે આ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. એ કઈ રીતે આપણે નક્કી કરી શકીએ કે જે પ્રાણીના આપણે કાન જોઈ શકતા હોય અને એના શરીર ઉપર વાળ હોય તો એ પ્રાણી કેવા? તો કે એ બચ્ચાને જન્મ આપે. બીજું કે જે પ્રાણીઓને બહારની બાજુ કાન ના હોય, એટલે આપણે કાન ન જોઈ શકતા હોય અને તેમના શરીર ઉપર વાળ ન હોય તો એ પ્રાણી ઈંડા મૂકે. વાળ એટલે પીછા હોય કે જે પ્રાણીને બહારની બાજુ આપણે કાન ન જોઈ શકતા હોય અને વાળ ન હોય તે પ્રાણી ઈંડા મૂકે. રેડી? પછી કાનને બદલે મીંડું, તે મૂકે ઈંડું. હવે તમે તમારા ઘર અથવા શાળાની આસપાસ નાના બચ્ચાવાળા પ્રાણીઓ જોયા છે, તેના નામ લખો. તો બિલાડીને કૂતરો આપણે જોયું હોય. તમે ક્યારે કોઈ પ્રાણી પાળ્યું છે? તમે કયા કયા પાલતુ પ્રાણી વિશે જાણો છો? તો બિલાડી અમે પાળી છે. તો કૂતરો, ગાય, ભેંસ અને બકરી અને બળદ, આ રીતે બીજા પ્રાણીઓ અમે જોયેલા છે.
તમે જોયેલા કે પાળેલા પ્રાણી વિશે માહિતી લખો. તે કયું પ્રાણી છે? તો તમે જે પાળ્યું હોય એ તમારે લખવાનું છે. અહીં મેં માહિતી પૂરતું લખેલું છે. તો કે બિલાડી. તેને કોઈ નામ આપવામાં આવ્યું છે? તે પશુ છે કે પક્ષી? તો કે પશુ છે, પક્ષી નથી. તેને એ નામ કોણે આપ્યું? તો કે ભાઈએ આપ્યું તો ભાઈએ. પછી તેને શું ખાવું ગમે? તો દૂધ, અને એનો ખોરાક ઉંદર હોય ઘરે હોય એટલે, અને રોટલી. દિવસમાં તેને કેટલી વખત ખાવાનું આપવામાં આવે છે? તો કે ત્રણ વખત આપણે આપીએ છીએ. તે ક્યારે સૂવે છે? તે કેટલા સમય માટે સૂવે છે? તો કે બાર કલાક એનો ઊંઘવાનો સમય હોય, દિવસ અને રાતે. પછી આ પ્રાણીની સંભાળ રાખવાની કોઈ ખાસ રીત છે અને કેવી રીતે? તો કે હા, સંભાળ રાખવી પડે, નકર કૂતરા હોય બહાર તો એ આવીને મારી નાખે, એટલે એને ઘરની અંદર રાખવામાં આવે. તે ગુચ્છે થાય છે ક્યારે? તમે કેવી રીતે જાણો છો કે તે ગુચ્છામાં છે? તો કે જ્યારે એને ખીજવવામાં આવે ત્યારે, અથવા તો બે બિલાડી જ્યારે ભેગી થઈ જાય, સામ ઝઘડો થાય ત્યારે. શું તેમની ચામડી પર વાળ કે પીંછા છે? તો કે વાળ છે. તમે તેના કાન જોઈ શકો છો? તો કે હા. શું તે બચ્ચું છે કે થોડુંક મોટું છે કે પછી એકદમ વૃદ્ધ છે? તો થોડુંક મોટું છે. આ પાલતુ પ્રાણી ઈંડા આપે કે બચ્ચાને જન્મ આપે? તો કે બચ્ચાને જન્મ આપે. તેને બચ્ચા કેટલા છે? તો કે બચ્ચા નથી. હવે એ પ્રાણી જે તમે પાળ્યું છે એનું ચિત્ર આપણે અહીંયા દોરવાનું છે. હવે આ પક્ષી જુઓ, તેનું નામ લખો. શું તમે જાણો છો આ આપણું રાષ્ટ્રીય પક્ષી છે? તો એ મોર છે. તે ક્યાં રહે છે? તો કે શાંત જગ્યામાં. હવે આ પક્ષી ઘણા વિસ્તારમાં ઘર આંગણે જોવા મળતું નથી. આવું શા માટે થયું? તો કે એને રહેવા યોગ્ય જગ્યાનો અભાવ છે અને લોકો તેના પીછા માટે તેનો શિકાર કરે છે, એટલે કે તેને મારી નાખે છે, તેથી આ પક્ષી જોવા મળતું નથી. હવે પોતાના પક્ષીનું ચિત્ર બનાવવાનું છે. આમાંથી આ રીતે તમારે બનાવવાનું છે. અહીં આપણે જે પાઠ બે છે કાનથી કાન સુધી એ ચેપ્ટર પૂર્ણ કરીએ. હવે પ્રકરણ ત્રણમાં મળશું, નંદુ સાથે એક દિવસ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ નવા વિડીયોમાં.